આચાર્યજી અને વંદનીય માતાજીના સૂક્ષ્મ સંરક્ષણની અંદર આપણે, હું અને તમે બધા મળ્યા છીએ. બહુ સરસ કહે ને કે સુખની ઘડી કહેવાય. આવો સમય છે ને વારંવાર આવતો નથી, કારણ કે આપણા દિલની અંદર એક એવી ઉમંગ છે કે આપણે આ ભારતને, આ વિશ્વને કંઈક આપવું છે. કારણ કે આપણું શ્રેષ્ઠ સંતાન આપણે બનાવવું એના માટે આપણે ધારીએ કરી શકીએ. અને આજથી જ નક્કી કર્યું, જે આપણે પહેલાં મળ્યા એ અને હવે નવા છે એ પણ. તો સૌથી પહેલાં આપણે શું કરશું? તો કે અમે અમારી દિનચર્યા વ્યવસ્થિત કરશું. સૌથી પહેલી વાત એમાં આવે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાની. પછી ભલે ક્યારેક વહેલા મોડું ઉઠાય, એક ચાર્ટ બનાવો, ટાઈમ ટેબલ. તો રોજ સવારે વહેલું ઉઠવું, બરોબર? ઉઠ્યા પછી ઉષાપાન, પાણી પીવાનું, બરોબર? દાંતણ બ્રશ કર્યા વગર જ, કારણ કે એનાથી તમને ઘણી બધી એલર્જી મળશે, કારણ કે એ પ્રાણ ઉર્જા છે, એને વધારવા માટેનું જે ઉષાપાન છે એ શ્રેષ્ઠ છે, ડીપમાં નથી જોતા. અને પછીનો નાસ્તો, કારણ કે નાસ્તો પણ જરૂરી છે. પછી જો તમને અનુકૂળ હોય, તમારા શરીરને માફક આવે તો સ્વાસ્થ્યને, આપણું શરીર છે, કારણ કે કેટલા બધા એમાં નસો અને નાડીઓ અને આ બધું છે, પણ એને બધીને ક્રિયાન્વિત રાખવા માટે યોગાભ્યાસ કરવો પણ ઉત્તમ જરૂરી છે. તો આપણે બને એવું, કારણ કે આવો સમય એની અંદર આપણે ગમે તે યોગા કરી શકાય નહીં, એમાં આપણે સલાહ લેવી પડે, આપણે શું અનુકૂળ છે, આપણે જે કહીએ એ પ્રમાણે કરવું પડે. તો સામાન્ય એવા યોગાભ્યાસ પણ કરી શકાય, અને એ પણ ન થાય તો આપણે સામાન્ય એક મેઇન પોઈન્ટ છે ધ્યાન અને પ્રાણાયામ. આ બે વસ્તુ તો તમે કરી જ શકો, સૂતા સૂતા અથવા બેઠા બેઠા. બેસીને કરો તો વધારે લાભ મળે. મેરુદંડ આપણો હંમેશા સીધો રહેવો જોઈએ, એનો ડબલ ફાયદો મળે. તો આપણે શું કરશું? તો કે પહેલી વાત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશું, બરોબર? પછી બીજી વાત, યોગાભ્યાસ થાય તો કરશું, નહીં તો ધ્યાન અને પ્રાણાયામ. આ બધું ડીપમાં છે, પણ હું ધ્યાન વિશે થોડીક વાત કહી દઉં. તમને જે ગમતું હોય, જે ભગવાનને માનતા હોય, જે દેવી દેવતાઓને માનતા હો, એનું પણ ધ્યાન કરી શકો. અને નહીં તો આખા વિશ્વનો બ્રહ્મનાદ યોગ એક છે ઓમ, બરોબર? તમારા ઘરની અંદર જ તમારું મંદિર હોય અથવા આસપાસમાં કોઈ એવું સારું જગ્યા હોય અથવા રૂમની અંદર ટૂંકમાં વાતાવરણ સ્વચ્છ અને સુંદર હોય, ત્યાં પણ તમે 5 મિનિટ ઓછામાં ઓછી અને વધુમાં વધુ તમને સમય મળે એટલો, એમાં તમારે ઓમનો જાપ કરવાનો છે, માનસિક જાપ. આંખો બંધ રાખવાની, કમર સીધી રાખવાની, બંને હાથ ખોળામાં રાખવાના, ડાબો નીચે જમણો ઉપર. પછી આજ્ઞાચક્રમાં ધ્યાન કરવાનું, જેનું તમે ધ્યાન કરો છો એનું, બરોબર? અને પછી તમારે કાંઈ ના આવડે તો ઓમ તો આવડે જ, બરોબર? અથવા ગાયત્રી મંત્ર, પછી તમે કોઈ પણ જે ભગવાન દેવી દેવતાઓને માનતા એના મંત્ર પણ તમે કરી શકો. અથવા અત્યારે તો આ મોબાઈલ જમાનાની અંદર બધા કેવા સરસ મજાના મેડિટેશન આવતા હોય છે બધા, તો એમાંથી પણ તમે કોઈ પણ ધ્યાન કરી શકો. અને એ પ્લસ આપણે માતાની પાઠશાળાની વાત કરી હતી, એની અંદર પણ તમને ગર્ભ સંવાદનો કહીએ છે ને, એની અંદર પણ આ ધ્યાન છે ને એ આપણા અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના જે યુવા દંપતીઓ છે, ઓપીજી શર્મા અને ગાયત્રી દીદી, એને પણ આપણે આ ગર્ભાવસ્થા દરમિયાન ધ્યાન કેવી રીતે કરવું, કયું કરવું, એની આખી ડીપમાં બધી એક આવે છે એની, તો એ પણ તમે શોધી આમાં યુટ્યુબમાં સર્ચ કરો એટલે સીધું આવે, એટલે એ પણ તમે ધ્યાન કરી શકો. અને પ્રાણાયામ, પ્રાણાયામ તો કોઈ પાસે કંઈ જવાનું કરવાનું નથી, સાવ સહેલા અને સરળ, ઘરમાં ગમે ત્યારે ગમે ત્યારે થઈ શકે, ગમે એ અવસ્થામાં થઈ શકે, ગમે એ જગ્યાએ થઈ શકે. અત્યારે પણ તમે બેઠા બેઠા ધારો તો કરી શકો, આવી વસ્તુ છે. તો ઊંડા શ્વાસ જેટલા બને એટલા લેવાના, રોકવાના અને છોડવાના, આ વસ્તુ કરવાની છે. આ તમે ખાલી કન્ટિન્યુ ખાલી અઠવાડિયે કરશો ને તો એ તમને સીધો એનો પ્રભાવ મળશે જોવા. પ્રાણાયામ કરવા માટેની સાવ સહેલી રીત, બીજા ઘણા બધાની અંદર પ્રાણાયામ છે, નાડી શોધન પ્રાણાયામ છે, ભ્રામરી છે, ઘણા બધા છે, પણ એક સામાન્ય એવા તમારે કાંઈ ના આવડે, એકેય જાતના ના આવડે તો એ ઊંડો શ્વાસ લેવાનો, રોકવાનો અને છોડવાનો. જ્યારે સવારે તમે સૂર્યને અર્ઘ્ય આપો, લોટો ચડાવો, ત્યારે 24 ગાયત્રી મંત્ર બોલવાના છે ને, એ બોલવાના, બોલીને પછી શાંતિથી ત્યાં બેસી જવાનું. પછી આ તમે પ્રાણાયામ કરો, એક વાર કરો, 3 વાર, 5 વાર, અથવા તમને વધારે સમય હોય તો જેટલી વાર, નહીંતર એક વાર તો કરવાનો છે, બરોબર? તો શું કરવાનું? કમર સીધી રાખવાની, બંને હાથ ખોળામાં, આંખો બંધ, ઉગતા સૂર્યનું ધ્યાન કરવાનું, પછી ભાવ કરવાનો. જ્યારે તમે ઊંડો શ્વાસ લ્યો ત્યારે એવો ભાવ કરો, એ પરમાત્માની દિવ્ય ચેતના શક્તિ તમારા શરીરની અંદર પ્રવેશી રહી છે. પછી જ્યારે શ્વાસ રોકો ત્યારે એવો ભાવ કરો, એ પરમાત્માની દિવ્ય ચેતના શક્તિ તમારા શરીરની અંદર રોમે રોમની અંદર સમાઈ રહી છે. જ્યારે શ્વાસ બહાર કાઢો ત્યારે એવો ભાવ કરો, મારા શરીરની અંદર રહેલા જેટલા દોષ, દુર્ગુણ, કામ, ક્રોધ, લોભ, મોહ, ખરાબ વસ્તુ જેટલી અંદર બધી પડેલી છે એ બધી બહાર નીકળી અને ભસ્મીભૂત થઈ રહી છે. આવો ભાવ કરવાનો. બોલો કાંઈ નહીં તો હાલે, પણ આવો ભાવ કરતાં કરતાં ઊંડો શ્વાસ લેવાનો, રોકવાનો અને છોડવાનો. આજનું આપણું આટલું જ રાખશું, કારણ કે પછી આપણે હજી એક મેન વાત, બેને જે ડૉક્ટર ચિન્મય ભૈયાની વાત કરી ને, આપણે ટીવી તો બધાય જોતા જ હોય, તો ટીવીની અંદર રોજ રાત્રે 8:10 માથે થાય એટલે યુગ પ્રવાહ એવું આવે છે ગાયત્રી આ સંસ્કાર ચેનલ ઉપર. તો આપણે ચિન્મય ભાઈને જે બેનને એને કીધું ને કે એની વાણી એટલી પ્રભાવિત છે ને કે તમે સાંભળો ને તો તમારા રૂવાડા ઊભા થઈ જાય કે મારે કંઈક કરવું છે. તો એ વાણી સાંભળવાનો મોકો મળે આપણે 20 મિનિટ, 8-10 વાગે ચાલુ થાય અને 8:30 પૂરું થઈ જાય. તો એ આપણે સાંભળશું, પ્રયત્ન કર, ક્યારેક ક્યારેક મન થાય, ટાઈમ મળે, ફ્રી હોય તો એ જોઈ લેશું, બરાબર? તો યુગ પ્રવાહ છે એની સંસ્કાર ચેનલ છે એના ઉપર આવે છે નિયમિત રોજ, બરોબર? અને બીજી વાત કે આપણે બેને કીધું ને કે હંમેશા પ્રસન્ન રહેવાનું, તો પ્રસન્ન રહેવું એમ કાંઈ સહેલું નથી ને, કારણ કે અમુક ઘણીવાર એવા સંજોગો ને એવી પરિસ્થિતિ ઊભી થાય ને તો આપણે એમ થાય કે હવે કરવું શું, રોવું આવતું હોય, અંદરથી ગુસ્સો આવતો હોય અને પાછું હસવું છે, બહુ અઘરી વસ્તુ છે. એના માટે શું જોઈએ? મારે આત્મબળ જોઈએ. તો મનની અંદર એવો એક ધ્યેય નક્કી કરી લેવાનો. શું નક્કી કરવાનું? કે હું કોણ છું, એ નક્કી કરવાનું. તો મારે એક જ વસ્તુ નક્કી કરવાની, હું કોણ છું? તો કે હું ભગવાનનો દીકરો અથવા દીકરી. હું ભગવાનનો દીકરો કે દીકરી હોઉં એટલે મારું આત્મબળ એકદમ બેલેન્સ. ભગવાન કેવા છે? આપણે ભગવાનને આપણે બધા પૂજીએ ને કે ભગવાન ગમે ત્યાં હોય એ વાત ગમે કરી શકે, એ પાંદડું હલાવી શકે અને એ ધારે તો અહીંયા બધું કરી શકે, આવી તાકાત છે ભગવાન. તો હું એનો દીકરો કે દીકરી હોઉં તો હું સામાન્ય તો છું જ નહીં. એટલે આપણે ત્યારે આમ વિચાર મનમાં એક જ વસ્તુ ગમે એ ભગવાનને કે માનતા હોય એ રાખવાનું, મગજમાં એ જ નામ રાખવાનું કે મારા માટે શું જરૂરી છે અત્યારે. એને તમે યાદ કરો એટલે ઓટોમેટિક સામેની વસ્તુ બધી આખી પરિસ્થિતિ ઓટોમેટિક બદલાઈ જશે. એટલે આ છે આપણું આત્મબળ મેળવવાની શક્તિનું એક ધ્યેય નક્કી કરવાનો અને હું કોનો દીકરો કે દીકરી છું આ યાદ રાખવાનું, બરોબર? પછી બીજી એક સરસ વાત આપણે યોગાભ્યાસની કરીને એની અંદર સામાન્ય જે યોગ કરવા જોઈએ તો આમે આપણે બેસીને ને આમ કરતા જ હોઈએ આપણા હાથ પગના ને બધા, કારણ કે આવું તો બધું આવતું જ હોય છે ચેનલોની અંદર અને આપણે જોતા હોય છે ટીવીની અંદર બધા અત્યારે બધા બતાવતા જ હોય છે. પણ એમાંથી સૌથી પ્રભાવશાળી હોય ને તો એ આપણે કહે ને કે ગરદન અને હાથ, આ બેના યોગા છે ને એ સાવ સહેલા છે કે તમે ગમે ત્યારે કરી શકો. આપણે એડજસ્ટ એવું લાગે કે આપણે ફ્રી છે અત્યારે તો 5-10 મિનિટમાં એ તો થઈ જાય, કારણ કે એ સાવ સહેલા છે. આપણે સીધા હાથ રાખી શકીએ, પછી આને ઊભા કરવાના, આને નીચા કરવાના, કારણ કે એની અંદર શું થાય, આ એક સામાન્ય વસ્તુ નથી, આનો પ્રભાવ બહુ પડે. કારણ કે આ વસ્તુ ક્રિયા કરીએ ને એટલે આપણા જે અંદરના જે અવયવીઓ ને અંગ અવયવો સાવ નાજુક નાજુક હોય, એનો બહુ પ્રભાવ પડે. આ સાવ સહેલું છે, આ તો બધાને આવડે જ આપણે. પછી મુઠ્ઠી વાળવાની, ખોલવાની, મુઠ્ઠી વાળવાની, ખોલવાની, મુઠ્ઠી વાળવાની, ખોલવાની, મુઠ્ઠી વાળવાની, ખોલવાની. પછી આવું આવું નાનું નાનું, આ તો મેં તો એક જ બતાવ્યું કરીને, આવું નાના નાના ઘણા બધા છે.
સોફા ઉપર બેઠા હોય, ખુરશીમાં બેઠા હોય તો લાંબા શ્વાસ લેવાના.
સોફા ઉપર, ખુરશી પર બેઠા અથવા ગમે ત્યાં સાવ ફ્રી હોય ગમે ત્યારે કરી શકે.
ફ્રીમાં બેઠા હોય ને ત્યાં થોડી થોડી વારે લાંબા શ્વાસ લેવાના, એટલે એનાથી એનર્જી ઘણી મળે.
જેટલો ઊંડો વધારે શ્વાસ લેવાય ને એટલી આપણી પ્રાણ ઉર્જામાં વધારો થાય. આપણે ઊંડા શ્વાસ લઈ પછી રોકી કેટલી વાર શકીએ? જો શંખ વગાડવો અઘરી વસ્તુ છે. શંખ કોણ વગાડી શકે? જે એકદમ શ્વાસ વધારે અંદર લઈને રોકી શકે ને એ જ વગાડી શકે.
ધર્મિષ્ઠા બહુ વગાડે સરસ.
એટલે શંખ વગાડવો જરૂરી છે. એનાથી આપણી કહે ને કે જેવી રીતે બધા મ્યુઝિકના આપણે બધા અમુક વસ્તુ આપણે બધી જરૂરી છે, પણ આના માટે શંખ વગાડવો ને એ પણ એક ક્યારેક ક્યારેક ટ્રાય કરાય એમને બેઠા બેઠા, પણ એ મજા આવે,
તમે એમ કીધું ને કે આપણે ખુશ કેવી રીતે રહેવું, એક 2 મિનિટનો એક વાર્તા પ્રસંગ કહું. એમાં નોર્મલી આપણે બધાનું જીવન એવું હોય કે આપણે બધાને ખુશ તો રહેવું જ છે, પણ આપણે રહી નથી શકતા. આપણે ઘણીવાર એવું ટ્રાય કરીએ કે ભાઈ હું ગુસ્સો નહીં કરું, પણ આપણે કરી બેસતા હોય.
આવી જાય.
પણ એવું મેં મારા લાઈફમાં એવું થોડું એપ્લિકેબલ કર્યું, તો આપણે એવું ધારીએ કે ભાઈ જેમ બેને કીધું કે હું ભગવાનનો દીકરો કે દીકરી છું અને ભગવાન જ મારા માતા પિતા છે, તો હવે આપણને એટલો તો વિશ્વાસ હોય ને કે આપણા માતા પિતા આપણું બુરું તો નહીં જ કરે, આપણું અહિત તો નહીં જ કરે. તો કોઈ ઘટના ઘટિત થાય છે કે જેમાં આપણને તકલીફજનક સ્થિતિ થાય, તો આપણે એવું વિચારવું કે આ મારા માતા પિતા દ્વારા જ વસ્તુ કરેલી છે. બે દાખલા છે. નાનું બાળક હોય તો સાપ એની બાજુમાં પડ્યો હોય તો એ તો રમવા માંડે, એને શું ખબર છે?
એને ખબર નહીં.
પણ એ રમવાથી એનું અહિત થવાનું છે તો માતા પિતા એ લઈને ફેંકી દેશે, ઠીક છે. તો બાળક તો રોવાનું છે, પણ ખરેખર એના માતાએ એનું હિત કર્યું છે. તો કોઈવાર એવી ઘટના ઘટિત થાય જેમાં ટૂંકું વિઝન હોય આપણું, કે આપણને એમ થાય કે આમાં મને નુકસાન થયું છે, પણ સમયાંતરે અમુક સમય આપણને ખબર પડે કે નહીં, આ વસ્તુ સારું થઈ કે ટૂંકમાં પતી ગઈ, કદાચ આ ન બની હોત ને મને ભવિષ્યમાં મોટું નુકસાન થાય. બીજું એક ઓલો આપણે રાજાવાળો પ્રસંગ કદાચ સાંભળ્યો જ હશે બધાએ, કે રાજા અને એના જે ઓલા સિપાહી હોય છે ને એ લોકો શિકાર કરવા નીકળતા હોય છે, તો રાજાને કંઈ હાથમાં વાગી જાય છે, તો સિપાહી કહે કે જે થયું એ સારું થયું, ભગવાન કરે એ સારું કરે. તો ઓલા રાજાને થયું કે મારો હાથ આ ભંગાઈ ગયો તો તું એમ કહે છે કે ભગવાન કરે એ સારું કરે, આને નાખો જેલમાં, જેલમાં પૂરી દીધા. ઠીક છે. તો પછી રાજા ગયા શિકાર કરવા, તો રસ્તો ભૂલી ગયા, તો કોઈક આદિવાસી લોકોએ પકડી લીધા એને. તો પછી ત્યાં એ લોકો પકડીને એને બલિ ચડાવવાના હતા, તો જોયું તો એનો હાથ કપાયેલો હતો, તો કે આ બલિ ના હાલે, હા આને કેન્સલ કરો, એટલે એને છોડી દીધા. પછી રાજા ફરતા ફરતા આવ્યા ઘરે, તો કે આ જો આ કે સિપાહી કીધું હતું કે જે કરી ભગવાન સારું કરે, તે કે સારું હાલો મારું તો સારું થયું, પણ કે તારું શું સારું થયું, તને તમે કે જેલમાં નાખી દીધો. તે કે જો હું તમારે ભેગો આવ્યો તો મને ઉપાડી જાત કે બલીમાં. ઠીક છે. એટલે આવું વસ્તુ ખરેખર બનતી હોય છે, પણ આ વસ્તુ સાંભળવામાં સહેલી લાગે છે, પણ તમારા જીવનમાં જ્યારે તમે આવા વિચારોને અપનાવશો તો તમારું આત્મબળ કોઈ પણ સમયે ડગશે નહીં. અને જીવન એવું છે, સ્વયં ભગવાને જ્યારે માનવ અવતાર તરીકે જીવન લીધું તો એના જીવનમાં પણ ખૂબ કષ્ટ આવ્યા હતા, દુઃખ આવ્યું હતું. રામચંદ્રજી લઈ લો કે કૃષ્ણ ભગવાન લઈ લો, તો આપણે તો કોઈ ભગવાન તો છે નહીં, તો આપણા જીવનમાં તો એવું બધું ચડાવ ઉતાર આવવાનું જ છે, પણ એને સહજ રીતે સારી રીતે ક્યારે તમે સહન કરી શકશો?
આવવાનું છે,
જ્યારે તમારું આત્મબળ મજબૂત હશે, જ્યારે તમારી પાસે આવા હકારાત્મક વિચાર હશે, તો તમે એ પરિસ્થિતિનો સામનો કરી શકશો.
કરી શકશે.
બરાબર ને?
કે ભગવાન જે કરતા હોય એ સારું જ કરતા હોય. તો એવી રીતે એક આમ સિપાહી હતા આપણા ભારતના. તો એને ભારતના સિપાહી હતા ને, તો એ પકડાઈ ગયા. મતલબ આમ ચાઇનીઝ જે હોય ને આ બીજા દેશના લોકો, એને પાછળ પડ્યા. તો બે ગુફા હતી, તો એમાંથી એ આમ સેજ ઊંડેરી ગુફા હતા, એમાં ગળી ગયા આપણા જે આ આમ ભારતના હતા એ લોકો.
ભારતના.
તો અંદર વયા ગયા ને, તો સાવ નજીક આવી ગયા ઓલા પકડવાવાળા. તો પછી એને એમ કીધું કે હે ભગવાન, મારી મદદ કરો, ગમે તે થાય તમે મદદ કરો, મને બચાવો, નકર આજ મને આ મારી નાખશે. તો એમાં શું કર્યું ભગવાને કે આમ એમ બચાવવાનું કીધું તો એક કરોળિયો આવી અને એને જાડું બાંધી દીધું જે ગુફામાં એ વયા ગયા હતા એમ. તો પછી ઓલા ચાઇનીઝ લોકો ગોતતા ગોતતા આવ્યા, આવીને કહે એ કે એકમાં ગુફામાં જોયું તો એમાં ના મળ્યા, પછી બીજી ગુફામાં જોયું, હજી આમ જાતા જ હતા ને જોવા, તો ત્યાં તો એમ કીધું કે એ રેવા દે, રેવા દે, એ કે ત્યાં નહીં હોય એ કે. તો ત્યારે ઓલો જે અંદર આપણો હતો ને જે ભારતનો, એ કહે કે અરે ભગવાન, મોકલ્યો મોકલ્યો ને કરોળિયો મોકલ્યો, હવે મને શું બચાવી લેવાનો છે? તો ત્યારે ઓલા જે ગોતતા હતા ને એને કીધું એ કે રેવા દે, રેવા દે, અંદર ત્યાં ના જા, એમાં ના જા, પેલીમાં જોઈ લીધું ને કે બીજીમાં ના જા, એ કે એમાં હજી કરોળિયાનું આ ઝાડું છે કરેલું, એ કે એટલે એમાં ગયો જ ના, એને ગયો હોય તો એ વિખાઈ ગયું હોય, એનું ઘર વિખાઈ ગયું હોય કે.
પ્રવેશી ન શકે, નકર વિખાઈ ગયું.
તો એ કે ના જા, ત્યાં નહીં હોય. તો પછી વયા ગયા ને, તો પછી ત્યારે ઓલો માનવ વિચાર કરે છે ખરેખર ભગવાન જે કરતા હોય ને એ સારું જ કરતા હોય અને એ આટલીક વસ્તુમાંથી પણ આપણે બચાવી શકે. અને બીજી વાત હજી એ કે તમે કેમ કીધું કે સફેદ કલર હોય, બાળક છે એ સફેદ આમ રંગ સફેદ કલરનો પડદો હોય તો એમાં આપણે બીજા ગમે તે કલર ચડાવી શકીએ. પણ અત્યારને આ જીવન એવું બની ગયું છે કે એમાં આપણે બધું આમ પહેલેથી જ ગંદા આમ ખરાબ વિચાર વિચારી વિચારીને બ્લેક બનાવી દઈએ આપણે એને કાળું, તો પછી એમાં તમે ગમે એવો કલર ચડાવો ને તો એ ક્યારેય દેખાવાનો જ નથી. તો ગમે ત્યારે એવો ભાવના રાખો કે સારું, આમ ખબર છે કે સારું નથી હોતું વાતાવરણ આજુબાજુનું, તો પણ એમ વિચારો કે જે થાય છે એ સારું જ થાય છે, તો તમને ઓલરેડી મજા જ આવશે. અને હા, અર્જુને પૂછ્યું હતું શ્રી કૃષ્ણને કે ભગવાન આ બોર્ડ છે તો તમે એમાં એવું લખો, ગમે કંઈક એવું લખો કે દુઃખમાં વાંચી તો સુખ થાય અને સુખમાં વાંચી તો દુઃખ થાય. તો શ્રી કૃષ્ણએ શું લખ્યું હતું કે આ સમય પણ જતો રહેશે. તો બને એટલી કોશિશ કરો કે સુખમાં દુઃખી ના થાવ, દુઃખીમાં સુખ ના થાવ, બસ આટલું જ.
દુખીમાં સુખી ન.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
હવે આપને જેમ ચંદ્રિકાબેને કીધું છે કે ગર્ભમાં અત્યારે જે આપણું બાળક છે એ પડે છે, બરાબર? અત્યારે મોટું ધીરે ધીરે થાય છે ને, તો હવે જેવા આપણને અત્યારે આપણે વિચારીએ છીએ, ખાઈએ છે, પીએ છે, કંઈ પણ નવું વાંચીએ છે, તો એવા એનામાં સંસ્કાર આવે. આવે કે ન આવે? હવે આપણને છે, આપણે ખુદ વ્યસનને કરીએ તો આપણું જીવન છે એ સારું રહે, તબિયત સારી રહે, શારીરિક આપણે માનસિક રીતે સારા રહીએ કે ન રહીએ? હે, ન રહીએ ને? તો આપણે આપણા બાળકને સારું જીવન દેવા માટે તો આપણે શું કરવું પડે?
આપને અથવા આપણા પરિવારને આપણે નશામુક્ત બનાવવું પડે ને. અટાણે આપણે જોઈએ છે કે અત્યારનું યુગ કેના તરફ ફરી રહ્યું છે? નશા તરફ ફરી રહ્યું છે ને. હવે દારૂ છે, ડ્રગ્સ છે, એના તરફ આપણે હવે વધારે બધા જાય છે. અત્યારે દારૂનું બહુ વ્યસન થઈ ગયું છે, જેથી કરીને ઘર ફેમિલી છે, પછી એના બાળકો છે, એના ઉપર શું આડઅસર થાય? થાય કે નહીં? ફેમિલીમાં દરરોજ ઝઘડા થાય. સુખી જીવન, તંદુરસ્ત જીવન માટે આપણે શું કરીએ? તો આપણા ફેમિલીને છે નશામુક્ત બનાવીએ તો આપણું ફેમિલી શું છે, સુખી જીવન રહેશે ને. કંઈ ટેન્શન હશે? કારણ કે ઘરવાળા આવીને કંઈ કરશે? ઓલા તો નશા મુક્ત હોય, દારૂ છે, ડ્રગ્સ છે, ગમે એનું વ્યસન છે, એ એક લત બહુ ખરાબ છે. આજે પીશે, કાલે એનાથી વધુ પીશે, પછી શું થઈ જશે? એની જરૂરિયાત થઈ જશે, એક નશો. એને જમવાનું નહીં આપો તો ચાલશે, પણ એને શું છે, આ વસ્તુ તેને જોશે. એ ખુદ કમાતો નહીં હોય, પછી કમાવા કોને જવું પડશે? ઘરવાળીને. અને બાળકોને શું કરશે? મજૂરી, ભીખ મગાવશે ને કે તું જા વાટકો લઈ ઉપ, મારી માટે પૈસા લઈ આવ. હવે સાંજે અને સવારે બાળક છે અને પત્ની છે એ કમાઈને આવે ને એના પૈસા હોય એનું શું કરે ઘરવાળો? વાપરીને દારૂ કે જે બી હોય એમાં એ પૈસા ઉડાડી નાખે. એટલે આપણું સ્વાસ્થ્ય સારું રાખવા માટે આપણે ખુદ આપણા પરિવારને નશામુક્ત બનાવવું પડે, ત્યારે આપણે સુખી જીવન, તંદુરસ્ત જીવન જીવી શકીએ. અત્યારે આપણે સોશિયલ મીડિયામાં નાના બાળકોને વિડીયો જોતા હોય, ખબર છે, દોઢ દોઢ બબે બે વર્ષના છોકરા હોય એ શ્લોક બોલતા હોય છે. ઇન્સ્ટામાં વારે ઘરે આવા વિડીયો અપલોડ થતા હોય છે. તો શું કામ થશે? શું કામ અવળું બાળક છે એને એક શ્લોક આવડતો હોય? કારણ કે એ માતા છે એ ક્યારે હોય, રામાયણ છે, મહાભારત છે, એવી બુક વાંચે, જ્યારે એ બાળકને બુક વાંચીને સંસ્કાર આપે છે, ત્યારે એ બાળક જન્મે છે એના ઉપર તરત એનામાં સંસ્કાર આવી જાય છે, આવી જાય છે ને. નકર અત્યારે આપણે ખુદ શ્લોક એક આવડે હિન્દીમાં, સંસ્કૃતમાં નથી આવડતું ને, પછી 1.5 વર્ષના બાળકને આવડતું હોય. શું કામ આવડે? માતા એને સારા સંસ્કાર આપે તો આવે ને. એટલે આપણે કે આપણા પરિવારને નશામુક્ત નહીં કરવાનું, એનાથી બચાવવાનું, જેથી કરીને આપણું અને આપણું બાળક ઉપર કોઈ આડઅસર ન થાય. હવે આવી રીતના છે બાળ લગ્ન, કારણ કે અટાણના યુગમાં શું થયું છે, બાળ લગ્ન વધારે જોવા મળે છે કે નાની ઉંમરમાં લગ્ન કરે છે અથવા ભાગી જાય ને પછી પ્રોબ્લેમ થાય. બેની ઉંમર નાની હોય છે, છોકરીની 18 વર્ષ પૂરી હોવી જોઈએ અને છોકરાની 21 વર્ષની ઉંમર પૂરી હોવી જોઈએ. એ પહેલાં જો લગ્ન થાય ને તો એને બાળ લગ્ન કહેવાય. એટલે આપણા પરિવારમાં કે આવનાર બાળકના કોઈના બાળ લગ્ન નહીં કરવાના. બાળ લગ્ન કરો ને તો એ ગુનો છે, એમાં 2 લાખ 1 લાખ અને 2 વર્ષ સુધીની સજા થઈ શકે. એમાં પછી બધાય સહમતિ આવી જાય, ગોર બાપા હોય કે તમે જે કંઈ સમાજવાડીમાં કર્યા હોય, સગા સંબંધી હોય. એટલે એક બાળ લગ્ન નહીં કરવાનું. બાળ લગ્ન થાય એટલે શું થાય? નાની ઉંમરે છોકરી પ્રેગ્નેન્ટ થવાની છે ને, કારણ કે એને તો હજી સમાજની ખબર જ નથી ને, કારણ કે એનામાં હજી સમજદારી કંઈ હોતી જ નથી. અને છોકરો પણ સમજદાર કહેવાય ન કહેવાય ને? અટાણે તો 24-25 પહોંચે ને ત્યારે હું એમ કહું કે છોકરી કે છોકરામાં મેચ્યોરિટી આવે. બાકી અત્યારની યુવાની છે શું છે, શોખ વધી ગયા છે, જેથી એને કંઈ ખબર નથી પડતી સમાજની એમ. એટલે આપણે કોઈને બાળ લગ્ન એક તો નહીં કરવાના. પછી બીજું એક અમારે છે કે દત્તકનું, તમે ક્યારેય કોઈ સંબંધીનું કે દત્તક લેવા માંગતા હો ને, અથવા બીજા મેરેજ કર્યા હોય, એ સ્ટેપ પેરેન્ટમાં આવી જાય. પછી સંબંધી હોય કે આપણે છે લોહીના સંબંધ છે, મામા માસી કાકા કાકી, કોઈના છોકરો દત્તક લેતો હોય તો એના માટે છે ને કારામાં ઓનલાઈન અરજી કરવાની. તમારે કોઈ વકીલ કે મામલતદાર ઓફિસમાં રજિસ્ટ્રેશન નહીં કરવાનું, કારણ કે વકીલ કોર્ટમાં જશો અને એ ઓર્ડર આવશે ને, કોર્ટ ઓર્ડર આપશે ને કે તમને આ દત્તક આપ્યું છે, આ બાળક આજથી તમારું દત્તક, તો પણ એ ગેરકાયદેસર કહેવાશે. એટલે છે ને કારામાં ઓનલાઈન અરજી કરવાનું. એટલે કોઈ એવા કોઈ હોય તમારે કે તમારા ફેમિલીમાં તો છે ને એવું હોય ને તો અમારું ઓફિસ છે કલેક્ટર ઓફિસ બાળ સુરક્ષામાં, ત્યાં એને કહેવાનું કે આવે રૂબરૂ અને પછી અરજી કરે. એટલે એને છે ને અરજીમાં ડોક્યુમેન્ટ જે અપલોડ કરવાના હોય ને એમાં એને પાછી અરજી ન ખેંચવી પડે, કારણ કે બે ડોક્યુમેન્ટ એવા અપલોડ કરવાના હોય છે કે જેમાં અમારી ઓફિસ થ્રુ જ ડોક્યુમેન્ટ સીડબ્લ્યુસીમાં રજૂ કરીને ઓર્ડર દ્વારા અપલોડ કરવાના હોય છે. એટલે કોઈ એવું હોય તો અમારી ઓફિસમાં એને સરનામું આપજો અને તમારો સમય જાજો નથી લેવો. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ હેતલબેન. બાકી છે
યોજના છે પાલક માતા પિતા યોજના, કે 0થી 18 વર્ષનું કોઈ પણ બાળક હોય, એના મમ્મી અને પપ્પા બે એક્સપાયર થઈ ગયા હોય તો રાજ્ય સરકાર દ્વારા એને દર મહિને 3000 રૂપિયા આપવામાં આવે છે.
બધાયનું મંગલ થાય એવી આપણે શુભકામના કરશું. કમર સીધી રાખશું. તેરા મંગલ તેરા મંગલ તેરા મંગલ હોય રે, સબકા મંગલ સબકા મંગલ સબકા મંગલ હોય રે. जिस गुरुदेव ने धर्म सिखाया उसका मंगल होय रे। पाला पोसा और पढ़ाया उस पिता का मंगल होय रे। इस जगत के सब दुखियारे प्राणी का मंगल होय रे। जिस जननी ने जन्म दिया है उसका मंगल होय रे। तन में मन में और जल में सबका मंगल होय रे। अंतर मन के गाढ़ छूटे अंतर निर्मल होय रे। तेरा मंगल तेरा मंगल सबका मंगल होय रे। ओम द्योः शांति अंतरिक्षं शांति पृथिवी शांतिरापः शांति औषधयः शांति वनस्पतयः શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગું શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ શાંતિ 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 સર્વારિષ્ટ સુશાંતિર્ભવતુ. આ વખતા મહિને આપણે બીજા વિષય ઉપર ચર્ચા કરશું, બીજા વિષયનું આપને માર્ગદર્શન આપશું, બરાબર? એકનું એક નહીં, દર મહિને અલગ અલગ હશે. તમારે જે 9 મહિના દરમિયાન જે કંઈ આપણે કરવાનું હશે એ બધા વિષય અલગ અલગ આવતા મહિને આપણે એ વિષય ઉપર આપણે તમને માર્ગદર્શન આપશું, બરાબર?
કહેતા હતા ને કે આપણે કે સફેદ ચિત્ત કાપડ હોય તો એમાં બધું રંગ આપણે કરી શકીએ, પણ આજે બધાની સ્થિતિ એવી છે કે બધાના મગજમાં ઓદો કોદો બધા આડાવડા વિચાર છે. એ એક વાસ્તવિકતા છે, પણ એવું નથી કે એને સુધારી ન શકાય. જો સમજો કે પર્વત, રૂનો પર્વત હોય તો ખાલી માત્ર એક જ હલકીથી આપણે આગની એક જ પેટી જો સળગાવીએ જરાક અમથી, તો એ આખો પર્વત નષ્ટ કરવાની એ સક્ષમ છે. તો એવી રીતને ભગવાનનું નામ એવું છે કે તમારા ગમે એવા મોટા મોટા અપરાધ હોય તો એ વસ્તુ તમે નિયમિત લેતા રહેશો તો એ સમયાંતરે એ કાળામાંથી ધોળું થશે, બરાબર ને?
થાય ધીમે ધીમે થાય, ધીમે ધીમે ધીમે.
જેમ કે અજામિલનો પ્રસંગ આવે છે, વાલ્મીકીજીનો પ્રસંગ આવે છે, બરાબર ને?
અને એનું એક સામાન્ય જો એક્ઝામ્પલ આપું તો આપણે લોટ બાંધતા હોય ઘઉંનો, હે ને, રોટલીનો લોટ બાંધતા હોય તો શરૂઆતમાં હાથમાં ચોટે ને, ચોટે આપણે પાણી નાખીને લોટ બાંધી તો શરૂઆતમાં હાથમાં ચોટે, પછી જેમ કૂણતા જાય જેમ કૂણતા જાય એમ લોટ આખો પીંડો બંધાઈ જાય ને, પછી આપણે કાથરોટમાં બધું લોટ બધું ભેગું કરી એક કણ પણ ના રહે, બધું સરસ માખણના પીંડા જેવો લોટ થઈ જાય.
તો એ હા
કારણ કે શું કામ આપણે એમાં પ્રયત્ન કર્યો, સતત કરતા રહ્યા, સતત કરતા રહ્યા, એટલે ધીમે ધીમે આપણે જે કઈ દિશામાં જવાનું સતત પ્રયત્ન કરશું, રિયાઝ જેને કહીએ, પ્રેક્ટિસ.
પણ અત્યારના એમ વિચારી જ લીધું કે આ હવે નહીં સુધરે, એટલે પછી ના સુધરે.
એટલે ધ્યેય હોય, માણસનું લક્ષ્ય હોય, ઉદ્દેશ હોય તો એ આપણને પરિણામ આપે.
એટલે એવું વિચાર જ એવો સારો કે ભગવાન જે કરે છે એ સારું.
કારણ કે આપણું લક્ષ્ય હોવું જોઈએ. એક તો આપણે નક્કી કરી લેવું જોઈએ કે મારે ઉદ્દેશ શું છે, મારું લક્ષ્ય શું છે, મારે કરવું છે શું, શું મારે પરિણામ લેવું છે, તો એનું પરિણામ આપણને એ કે ને કે આપણને મળે જ, 100% મળે.
અને ખરા.
આપણે શું, આપણે ઈચ્છા એવી રાખીએ છીએ કે આપણે કંઈક બે રામધૂન બોલાવી દીધી ને તો રામચંદ્રજી પ્રગટ થાય ને આપણું બધું દૂર કરી દે, પણ એવું નથી થતું. પણ હા, બે રામધૂન તમે લીધી ને તો તમારી બુદ્ધિમાં કંઈક સાત્વિકતા આવશે, એનાથી ચમત્કાર થવાનો છે. બાકી કંઈ ભગવાન નવરા નથી કે તમારે વારે વારે વાંહે ફેરા કરે બધાની, બરોબર છે વસ્તુ?
અને એને પણ અહીંયા ધરતી ઉપર 24 અવતાર લીધા તો એને કંઈક જીવવા મળ્યું હશે ને, ત્યારે આવ્યા હોય ને ધરતી ઉપર એમ.
હા, એટલે ફેરફાર થાય છે, પણ જે પણ વસ્તુ ફેરફાર કેને કારણે થાય છે? તમે તમારામાં જે સારા વિચારો આવે છે, તમારામાં બુદ્ધિ સારી આવે છે, એનાથી ચમત્કાર થાય છે. ભગવાન ડાયરેક્ટ આવીને ચમત્કાર નથી કરતા, એ એવી રીતે કરે છે એમ, પણ કરે તો એ જ છે એમ.
કોઈકને ને કોકને મોકલે આપણા માટે.
હા, કોઈને કોઈને મોકલે એમ.
પછી એ આપણા ઉપર હોય કે આપણે એની મદદ લેવી કે નહીં.
હમ.
ઘણી વખત એવું થાય, જો એક જોક્સ છે કે એક જહાજમાં એક વ્યક્તિ ડૂબતો હતો, તો એને એમ કીધું ભગવાન મને બચાવો. તો ભગવાને એવી રીતના 3 વખત મોકલ્યા, એમ એકને મોકલ્યો કે બીજાને મોકલ્યો, ત્રીજાને, તો ના તું રહેવા દે, એ મને મારો ભગવાન આવીને બચાવશે. તો પછી વયો ગયો ને ઉપર જઈને કીધું ભગવાન તમે કેમ ના આવ્યો? તો મેં 3 જણાને મોકલ્યા હતા, તું આવ્યો નહીં તો એ તારો પ્રશ્ન છે.
એટલે ત્રણ વખતે હું જ આવ્યો હતો એના રૂપમાં એમ, કઈ ભગવાન થોડા સાક્ષાત રૂપમાં આવવાના
રૂપ બદલી.
એમ કોકને ને કોકને મોકલતા હોય, બટ આપણે
છે કઈ? એટલે એ આપણી દ્રષ્ટિ એવી હોવી જોઈએ, આપણો એવો ભાવ હોવો જોઈએ કે તો આપણને દેખાશે, નગર તો આપણને દેખાશે નહીં.
જો કોમેડી જોક્સમાં પણ આપણે શીખવા જેવું મળી ગયું ને, એટલે બધી વસ્તુમાં કંઈક ને કંઈક શીખવાનું હોય.
હમ. એટલે પોઝિટિવ રહેવું.
પોઝિટિવ લેવું.
તમે બધું અત્યારે શીખડાયું એમાં એવું શક્ય નથી કે એક જ વખતમાં આપણે બધું કરી જ શકીએ. અમુક વસ્તુ એવી હોય સમય ના હોય, હા ભૂલાઈ જતું હોય, મારાથી પણ કેટલી ભૂલાઈ જતું હોય,
છૂટી જાય ભાઈ, ભાઈ છૂટી જાય. જેમાં જેની રુચિ હોય, જેમાં રસ હોય એમાં આપણે આગળ વધવાનું.
પણ જે થઈ શકે એ.